ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લા દ્વારા શુક્રવારે છવ્વીસ ડિસેમ્બરના રોજ જિલ્લા વડા મથક વિસ્તારમાં વીર બાળ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી ગુરુ ગોવિંદજીના સાહેબઝાદા જોરાવરસી અને ફતેસિંહના ધર્મરક્ષક આજે આપેલા બલિદાનને યાદ કરવા માટે રામ રામતલાવડી સ્થિત ગુરુદ્વારા ખાતે કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે હાજર રહેલા જિલ્લા પ્રભારી મંત્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું કે દેશના વડાપ્રધાન મોદીએ સત્તાના સુકાન સંભાળ્યા બાદ દેશની વિરાસત અને જેમના બલિદાનની રાષ્ટ્રને ઉર્જા મળે છે તેવા સપૂતોને યાદ કરવાની પરંપરા શરૂ કરી છે તેમણે ગુરુદ્વારામાં દર્શન કરી ધ્વજારોહણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો આજે જે મોદીજીએ બાર દિવસ ગુરુ ગોવિંદસિંહજી ના સપુત્રો જે ચાર શહીદ થયેલા બાવીસ તારીખે અને સત્યાવીસ તારીખે જેમની ઉંમર સત્તર વર્ષ ચૌદ વર્ષ નવ વર્ષ અને સાત સાત વર્ષની હતી એમને બાળ દિવસ મુખ રાખીને પૂરા દેશભરમાં શીખોનું માન બધાયું જેમાં આપણા મંત્રીશ્રી આજે ગુરુ ગ્રંથ સાહેબજીના દર્શન કર્યા

એવા સપૂતો યાદગીરીનો આ પ્રસંગ છે ત્યારે આજે મને પણ ગુરુ ગોવિંદસિંહના પરિવારના જે બે દીકરાઓએ બલિદાન આપી અને આ હિન્દ ધર્મનું રક્ષણ કર્યું હતું એના આજે વીર બાળ દિવસના પ્રસંગમાં મારે ઉપસ્થિત થવાનું થયું છે અહીંયા ખૂબ ધાર્મિક વાતાવરણની વચ્ચે અને ખાસ કરીને આજે ધ્વજારોહણ પણ કાર્યક્રમ એમાં પણ ઉપસ્થિત રહેવાનું થયું છે અને આ એક ખૂબ જ મહત્વના કાર્યક્રમ માં મારી ઉપસ્થિતિ મારી સાથે આપણા જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી શ્રી અને અમારી ટીમે આજે અહીંયા મુલાકાત લીધી છે